રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સામળા ઓ શામળા, સામળા ઓ સામળા, લેજો ભક્તોની સંભાળ્યો સામળા. સામળા ઓ સામળા, સામળા ઓ સામળા, ભક્ત પ્રહલાદની વારે ચડીને સ્વર્ગમાં દીધો છે વાસ ઓ સામળા. સામળા ઓ સામળા, સામળા ઓ સામળા, પંચાલી કેરા ચીર તમે પૂરિયા, રાખી સભામાં લાજ ઓ સામળા. સામળા ઓ સામળા, સામળા ઓ સામળા, ગોરા કુંભારની વારે ચડીને સુધાર્યો એનો સંસાર ઓ સામળા. સામળા ઓ સામળા, સામળા ઓ સામળા, લેજો ભક્તોની સંભાળ્યો સામળા. મીરા તે બાઈના ઝેર તમે પીધા, અમૃતના કિયા વરસાદ ઓ સામળા. સામળા હો સામળા, સામળા ઓ સામળા, નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી, જમાડી નાગરોની નાત ઓ સામળા. શામળા ઓ શામળા, સામળા ઓ સામળા, લેજો ભક્તોની સંભાળ્યો સામળા. સામળા ઓ સામળા, સામળા ઓ શામળા. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.